તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો ને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો હવે બે વાગ્યા છે અત્યારે, બે જેવું થયું છે ને નીકળ્યા છીએ અત્યારે હવે જવા માટે પોરબંદર.
હમ
આજ તો મોટી ગાડી, હું નાની ગાડીમાં જવાનું નથી થતું, આજ આજ જવાનું થાય ટ્રેનમાં, મોટી ગાડી. કિયાને રાખી, કિયાને રાખી ઘરે, હું કિયા ના લઈ જાય, નાની ગાડી.
મોટી કરોડો રૂપિયાની ગાડી,
આજ થોડીક વે હું કહું વધારે આમ વધારે વીઆઈપીમાં જાય. હું મેં તો નથી કીધું, સોરી યાત્રિકે કીધું કે આજ મોટી ગાડીમાં જવાનું. સારું, બીજું હાલો તો એમાં જઈએ. તો જાય છે હવે ત્રણ જણા છીએ અમે, હું છું ને યાત્રિક છે ને ભાર્ગવભાઈ છે, આપણા નિષદભાઈના શાળા. તો અમદાવાદથી આવ્યા છે, તો એને પણ હું કીધું લેતા જઈને ફરી આવી, આટો મારી આવી. તો પરમ દિવસે તો આપણે વોટર પાર્ક ગયા હતા હવે ને આજે જાય છે પાછા હવે પોરબંદર બાજુ. તો ચલો જઈએ ને મળીએ આગળ તમને. તો આજે આપણી કરોડોની ગાડી આવી ગઈ છે.
કરોડોની ગાડી, કેવડી મોટી ગાડી છે. તમને ક્યાં બેહવું છે?
આપણે જવાનું છે આમાં, શું આમાં જવાનું છે આપણે, આમાં આવી ગઈ આપણી ગાડીઓ.
આમાં બેહવાનું હોય. આ વડોદરાથી એન્જિન મગાવ્યું છે, વડોદરાથી.
ક્યાંથી મગાવ્યું? લે, વડોદરાથી તો સ્પેશિયલી ગાડીઓ મગાવે આપણા હારું. વાહ દોસ્ત વાહ.
તો પછી અહીં બેહું.
જોજી આ કેવો ફાયદો કરોડોની ગાડીની. જી જોઈ બધી ખાલી, બધું આપણું આપણું.
આપણું બધું આપણું જ છે. તમે જો, મેં સ્પેશિયલ ડબ્બો બુક કરાવ્યો તમારી યાર, ખબર તમને?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા હા, આમ તો યાત્રિકભાઈ નું હાલે હો, માર્કેટમાં નામ હે.
One hour later.
તો હવે પોરબંદર પૂગી ગયા છીએ રેલવે સ્ટેશને. હવે બાઈકથી નીચે આપણે સીડીએથી નથી જવાનું થતું, લિફ્ટથી જવાનું થાય છે.
એકચ્યુઅલી લિફ્ટમાં જવું છે.
એટલે હવે લિફ્ટમાંથી આ બીજા પ્લેટફોર્મ પર આવ્યા છીએ. પેલા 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 પ્લેટફોર્મ પર જઈને પછી જવાનું હોય. ચલો હવે જો યાત્રિકને લિફ્ટમાં જવું તો પણ લિફ્ટ કદી બંધ નીકળી, હવે સીડીએથી જવાનું થયું ભાઈ.
કરમની કઠણાઈ ભાઈ.
હાલો તો હવે હાલવા માંડો, બીજું ક્યાં જવું?
પકડી એકાદ રિક્ષા. આ સોપાટે
ચોપાટી. અરે હાલે નીકળી જવાય.
હવે આ તડકા તો અમને હાલવાના
આમ જતો એને ગરમી થાય, આમ જતો આમ જતો ગરમી કે નહીં, આમ જો ને
એમ નથી જવું.
જતો જતો ગરમી થાય.
બંધ કરાય. ગાંધી બાપુ તન વાંદરા
હું જ કહું તને તને વાંદરા કીએ હું
એ તને ખબર પડવી જોઈએ.
કહેવાનો મિનિંગ શું હે અમને ખબર ના હોય. હું યાત્રિક વેચી નાખો મને
હાથમાં આગળ લઈ જાય.
ભાઈએ બેહાડ્યા રિક્ષામાં. હાલીને તો ના લઈ ગયો આપને એમ, મેં કીધું હાલીને લઈ જાય મને. હું
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
મિત્રો તમે જોઈ શકો છો મારી શું હાલત થઈને પડી છે અત્યારે.
ચારી પખે દબાવી દીધો છે મને.
હું દબાઈ એમ છો નહીં કોઈ.
રવિવારે રવિવારે
રવિવારે ભરાણી આ તો એલા
આવી આવું.
રવિવારે જ છે ભાઈ. હવે આપણે શનિવારે ને ના ભૂગે પાણ વંડી.
આવો ને મારી યાર, આવો ને એમને.
ઓ
હા તો હશે, બીજું શું થાય હવે? ક્યાં તો રવિવાર હે ને પોરબંદરમાં રવિવાર આવી ભરાણી હોય. ગઈ ગરમી ગઈ
અરે ટાટક, અરે ટાટક.
એટલે તો હવે તો ગરમી ઉડી જવી છે. ઠંડો પવન ચાલુ થઈ ગયો. આવડો હવે આવડો
હાલો હાલો, આમ સીધે સીધા જ આમ જ.
અત્યારમાં શું છે યાર? થોડુંક હા સુરત દાદાજી ઉપર છે યાર, નીચે થોડાક આવે તો હજી કંઈક વાંધો ના આવે ને. એમાં પબ્લિક ક્યાંય દેખાતું નથી.
જો મિત્રો, આમાં નામાં કઈ ફેર છે બતા ભાઈ? કઈ ફેર નથી, હરખા લાગે.
ના ના, મેચિંગ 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 જો
તારા જ હગાવાલા. બોલો, ટાંગા મેળે ક્યાંથી ક્યાં કઈ.
મિત્રો, લોકેશન સારું દેખાય ને એટલે શું કામ કરવાનું ભાઈ આપણે? ફોટા ફોટા પાડવાના. શું સ્ટોરી મેકવી પડે અમારે એકચ્યુઅલી. બાકી જો લોકેશન ઉઈ ગઈ, હવે ફોટા પાડવાના થાય છે અહીંયા. યાત્રિક ભાઈ કે ફોટા પાડવા છે તો હાલો, મેં કીધું પાડી દે બીજું. તો હવે આપણે કેમેરો ખોલી લીધો છે ને ફોન કાઢી લીધો છે, તો પાડવાના થાય છે ફોટોસ. ચલો ફટાફટ ફોનથી ફોટોસ ક્લિક કરી લઈ, પછી મળીએ.
Fifteen minutes later.
તારો ભાઈ બંધ આવો બેહી ગયો.
એ ભલે બેઠો હોય, નાવા નાવા દઈને બિચારાને ગરમી ઉડાડવા દઈને.
તું ગરમી ઉડાડ.
ના મારને ઉડાડવી.
આમ જો નાઈ આવ જા.
કેમ ધક્કો મારો?
નવરાવો તમે.
માથાકૂટ કરવી,
હું આ મને નવરાવો હતા ને, આયા તને નવરાવો.
માથાકૂટ કરવી છે?
હા
ધક્કો મારતો ને માથાકૂટ થઈ જાય.
જોજો, આ બધી વિખાઈ ગયા હે.
નવી ખાઈ. ડખો થઈ ગયો, ડખો
જા નિખિલ, તારા ભાઈબંધ પાસે સમાધાન કરાવવા
ડખો થઈ ગયો, ડખો થઈ ગયો યાત્રિક, ડખો.
જા, સમાધાન કરાવવા અહીંયા
એમાં સમાધાન કરાવવા ના જવાય તો આમાં પછી આપણે ગોબા ઉપડી જાય. એકાદું પટકું પડીએ તો ભાઈ ઇન્જેક્શન તો મારવા નહીં એલા.
મારી લેવાના, મજા આવે ઇન્જેક્શનમાં.
ના રે ના, અમારાથી ના લાગે.
કીડી ઝટકો ભરે એટલું થાય ભાઈ. હવે
હા એ તો અમને ખબર હે, કીડી ધક્કો ભરે એટલું જ થાય પછી. બગડ્યા બગડ્યા
देखा आपने लापरवाही का नतीजा है।
બગડ્યા કરતા હે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જોઈ લઈ તને હું ભાઈ, જોઈ લઈ હો.
મને ધક્કો માર, મને કઈ વાંધો છે નહીં, મને ધક્કો મારતો. કાલે તો પરમદી મારી મજા હતી મને ડુબાડવાની. હે,
ઈ તો વોટર પાર્ક હતું, આ થોડું વોટર પાર્ક કે.
આ મોટો વોટર પાર્ક છે, એવું વોટર પાર્ક કેવું જોયું ન હોય.
હા
बात तो सही है।
ગતને પાણીમાં નાખ્યો મને અહીંયા ભીના બૂટ કરાવ્યા, અંદર લગી પાણી ગયું, મોજાય ભીના થઈ ગયા ગતના.
કાંઈ વાંધો નહીં. એ બધું એને બે દિવસે આપણે અહીં હણી બહુ કાઢતા હતા હું, એટલે આજે ભાઈ નાખ્યો. કાંઈ વાંધો નહીં, હવે રાતે પાછો ભેગો થવાનો જ છો તું.
તો શું થઈ ગયું? તમે તમારે જેટલા હગા વાલા હોય ને બધાને લેતા આવજો.
અત્યારે પલાઈ છે, રાતે હવે તું રહેજે તારી સેફટીમાં મારો ભાઈ. તારે શાંતિ બેહવા દેવા એમને.
મેં ક્યાં કાંઈ કર્યું?
કઈનો આ કઈનો ધૂળ નાખો તું? જો હું વીડિયો વીડિયો બનાવું ને એટલે કદાચ બંધ થઈ જાય હું, નકર તો ચાલુ છે.
આમ જો આમ.
अबे साले।
જો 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 જો,
તમારા બૂટ ન પહેરાય ને, મેં ના જ પાડી હતી બૂટ પહેરતો નહીં એમ.
બહુ મજા આવે કદાચ, બહુ મજા આવે છે. તું કાંઈ વાંધો નહીં, મજા લઈ લે અત્યારે. મિત્રો હવે બેસીને બેસીને અમે થાક્યા છીએ, હવે ક્યાં જવાનું છે?
નાસ્તો કરવા.
હવે પેટ્રોલ તો પૂરવું જો ને આપણું.
ટાંકી ખાલી થઈ ગઈ.
ટાંકી ખાલી થઈ ગઈ.
હાલો તો બીજું હું તો નાસ્તો કરવા જઈએ.
પચાસ નું પુરાઈ લઈએ એટલે આવી જાય ભાણવડ, પછી પાંચસો નું પુરાવશું ત્યાં રાતે.
ત્યાં પાંચસો ની યાદ ફૂલ ટાંકી કરશું હું.
અત્યારે તો શું કે પચાસ સો નું કરવું જોઈએ ખાલી. શું કે રિઝર્વમાં ગાડી આવી જાય ને એટલે હાઈલા રાખે હું. હાલો તો બીજું આગળ મળીએ. તો ભાઈ પફ લેવા ગયો તો પફ લઈને આવે છે ને જવું છે હવે નાસ્તો કરવા માટે ક્યાંક. તો હવે યાત્રિકભાઈ લઈ જાય, ચલો ક્યાંક હવે. તો નાસ્તો આવી ગયો હે, એટલે તો નાસ્તો કરી લઈ પછી મળીએ. બાકી આ પફ એ પાર્સલ કરાવ્યા છે ભાઈએ, પફ પછી ખાવું ટ્રેનમાં, અત્યારે પેલા ખાઈ લઈ તો પછી મળીએ. ચલો
ગાડનો ડબ્બો વચ્ચે આવે આમ.
તો હવે પાછા હતા અહીંયા એ લોકેશન આવી ગયા આપણે સ્ટેશન પ્લેટફોર્મ પર. તો અહીંથી આપણી પાછી ટ્રેન પકડવાની છે ભાણવડની. નાસ્તો બાસ્તો કરીને પાછા આવ્યા છીએ હવે. આ બાજુ આ બાજુ આ બાજુ યાત્રિક.
હવે એમ જ જવું.
એમ ને?
હા.
ખોટો તને હલાવું નહીં ને, વજન ઓછો થઈ જાય તારો યાર.
ઘડીક રહેવા જો ને આમ.
ઊભા અહીંયા.
હાલો કેન્સલ કરો. કેટલી લિફ્ટ બોલાવીને પાછા ભાગી જાય છે, હમણાં લિફ્ટ આવીને ખુલશે.
આવી.
આવે પ્લસ શું કે જાય એવી કદના ખરેખર હો છપરા હો તમે.
કોની લિફ્ટ કોને બોલાવી નિખિલ? ભૂત ભૂત આવી ગયું હું.
હશે હવે જો પાછું જાય છે હવે. પ્લસ ફોર ન્યા ન્યા રહે કે જાહે હેઠી યાદ.
કેવું ગામ ભાઈ બન? કેવું ગામ? હે ભાણવડ લે, અમારા જ ગામ. હું તો ભાઈ બન એક ગામ ના આપણે.
રાણા વાવ કે
રાણા તો નહીં તો ભાઈ અલગ ટ્રેન જઈ.
તો યાર તો એણિયાની નસો ખેંચવાનું ચાલુ કરી રહ્યા.
મજા આવે ને ટ્રેનમાં બેન કુરકુરિયા ખાવાનું, એને ધીમે ધીમે જાતી હોય કુરકુર કુરકુર કરવાનું. તમે અમે પર પર કર કર કરવાના
હા, અમે લીધા કા ગાડી ગાડી ટ્રક હલાવવાનો, ટ્રક મોટા થઈને ભાઈબંધ નાખશે ટ્રક હો. બાપા કરી કરવાનો હોય ને ધંધો તો બાપા ટ્રક હલાવે ને ભાઈબંધ.
એલા ફેમિલી.
આપણે હે ને મોટા થઈને ભાઈ હું તારે શું કરવું હોય?
મારે કાંઈ
સાચી વાત, સાચી વાત.
ચાકઅપ ના ચાકઅપ ના કરો.
તો આપણી ટ્રેન ઉપડી ગઈ છે, સીધા ટ્રેન ઉપડી ગઈ એટલે સીધા હવે જઈએ ભાણવડ. હવે હજી તો સ્ટોપ તો ઘણા બધા આવશે ગામડા, એક એક જગ્યા કેટલા બધા ગામડે ઊભી રહે, અને આપણે તો હવે કન્ટિન્યુ બેઠા રહે, હું ભાણવડ જઈને મળીએ હવે સીધા. તો યાત્રિકભાઈ રસ્તામાંથી જે આપણે પફ લીધા હતા એ પફ હવે અત્યારે ખાઈ લઈ. નાસ્તો કર્યો હતો રસ્તામાં એમ તો, પણ તોય હજી આ પફાઈ લીધા હતા તો પફાઈ ખાઈ લઈ પછી મળીએ.
Twenty minutes later.
ઠંડા પાણીના પાઉચ.
મિત્ર, ટ્રેનમાં બેઠા બેઠા અમને ને હક નથી થતું, અમે હારી કરી રાખીએ કોકની કોકની.
ખાતે પીતે પીપર.
ભાર્ગવભાઈએ ચાલુ કર્યું એ હવે. જોઈ જોઈ આમાં હું
બાબાના મમ્મી ખાય, બાબાના પપ્પા ખાય.
શું
ખાતે પીતે પીપર.
ટાઈમ નથી જતો. હું નવરા બેઠા બેઠા કોકની હારી કરી રાખી છે આમાં. બીજું મેં કહ્યું કોક છોકરો કોક જેમ કે કોક છોકરા આમ રીતે વેન કરાવશે કોકના છોકરાઓને કે પીપર વાળો આવ્યો હોય કે કારી સિંગ વાળો હોય કે મમ્મી વેન કરાવશે આમાં. હું આયલા રાખે હું આમાં. હા, આયલા રાખે આમાં. હા, આમાં ધીમું ધીમું કંઈક આયલા રાખશે તો બતાવ્યું તમને બીજું.
ચાલો
તો ભાણવડમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. હા,
Three hours later.
છે સાડા અગિયાર અને યાત્રિકનો ફોન આવ્યો છે કે ભાર્ગવભાઈને હવે મેકવા જવાના છે, ટ્રેન છે અત્યારે કે. બાકી તો સુઈ ગયો તો હું અત્યારે જમીને અને નીંદર પણ આવતી હતી બહુ જ, પણ હવે ચલો જઈએ ભાર્ગવભાઈને મેકી આવી, એ જવાના છે તો ચલો જઈએ રેલવે સ્ટેશને.
જીનું આવે ને પછી જવાનું.
તો આપણે હવે છે ને રેલવે સ્ટેશને પહોંચી ગયા છે ને ભાર્ગવભાઈ હવે જાય છે અમદાવાદ. હવે ભાર્ગવભાઈ પાછા ક્યારે આવશો હવે?
એક ઉપર એક ફ્રી. ફ્રી નું બતાવ ભાઈ, એક
બે મહિના
હા, આપણે આ ભાઈ આવી ગયા છે અહીંયા, તો હવે એને પણ જવાનું છે.
ઉપર એક ફ્રી.
આપણે નેક્સ્ટ વ્લોગમાં અમદાવાદ વોટર પાર્કમાં મળશું.
હા, અહીંયાનો પ્લાનિંગ ચાલે છે હવે, તો નેક્સ્ટ બ્લોગમાં લગભગ મળીએ તો મળીએ કાંઈ.
બાકી ભાવે પાછા ક્યારેક આવશો?
બે એક મહિના પછી રજાનું સેટિંગ કરીને જોઈએ હવે.
તા તો એકાદ રાઉન્ડ યાત્રિક નહીં મને મરાવે એ સાઈડ આવશે લઈને.
હા, તમે હવે પધારો.
તો યાર અમે ના ના અત્યારે નહીં, આપણે બી પ્લાનિંગ કરીને બેસી જશું આપણે.
તો અત્યારે જ બેહી જાય ને ભાઈ, અત્યારે જ બેહી જાય ને. તું આવતો હોય તો હું ભેગો બેહી જાઉં.
એમ ફાઇનલ અત્યારે જ જવું છે હાલ તો તો
ના ભાઈ ના, તારું ગાંડું
તો બે જાઓ.
વાંધો નહીં હો, તો વાંધો નહીં.
કામકાજ છે ભાઈ, તું બેહી જાય એમ બેહી જાય લે, આ મારે જાય છે.
હાલો તેજસભાઈ, મેળા પાછા ચોક્કસ મળશું નેક્સ્ટ ટાઈમ.
હાલો નિખિલભાઈ, પછી નેક્સ્ટ ટાઈમ આપણે વ્લોગમાં મળશું.
એ પાછી જાય પોરબંદર,
એ રિવેસ ગેર રાખ્યો યાત્રિકે, રિવેસ ગેર નાખ્યો, રિવેસ ગેર નાખી દીધો ભાઈ.
નકર નો જાય.
હું કોણ?
યા ચડ્યા ને એટલે ગઈ પાછળ, નકર નો જાય. આ બે.
અચ્છા એવું છે, એટલે કે રિવે મેં તો એમ કે હું કે તે રિવેસ ગેર નાખી દીધો આમાં.
હા હા, ડ્રાઈવરે ભૂલથી રિવેસ કરી.
તો હવે ભાર્ગવભાઈને ટ્રેનમાં બેસાડી દીધા ને ભાર્ગવભાઈ વયા ગયા છે હવે એના ઘરે અમદાવાદ, અને યાત્રિકભાઈ પણ વયા ગયા છે ને હવે બ્લોગને પણ હવે અહીંયા એન્ડ કરી દઈ. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ તો નવા બ્લોગમાં નવા લોકેશન.